ઓપરેશન સિંદૂર બાદ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિને લીધે ગુજરાત સહિત દેશના અનેક જિલ્લામાં મોકડ્રીલ યોજાઈ હતી. સિઝફાયર બાદ કેન્દ્ર સરકારે એકત્રીસ મે બે હજાર પચીસના રોજ ગુજરાત, પંજાબ અને રાજસ્થાનમાં ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ યોજવાનો નિર્ણય કર્યો છે. ઓગણત્રીસ મેની મોકડ્રીલ વહીવટી કારણોસર મોકૂફ રાખવામાં આવી હતી. આ ડ્રીલનો હેતુ યુદ્ધ કે કટોકટીની સ્થિતિમાં નાગરિકો અને વહીવટની તૈયારી તપાસવાનો છે. એકત્રીસ મે બે હજાર પચીસના રોજ ગુજરાતના અઢાર જિલ્લાઓમાં ઓપરેશન શિલ્ડ હેઠળ મોકડ્રીલ યોજાશે, જેમાં એર રેડ સાયરન, બ્લેકઆઉટ અને બચાવ કામગીરીની તાલીમ થશે. Civil defence, home guards, N C C, N S S અને વિદ્યાર્થીઓ આમાં સહભાગી થશે. આ ડ્રીલ એપ્રિલ બાવીસના પહેલગામ આતંકી હુમલા અને ત્યારબાદના તણાવને ધ્યાનમાં રાખીને યોજાશે. નવી તારીખની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. ગુજરાત સરકારે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ કર્મચારીઓ, પેન્શનર્સ અને તેમના આશ્રિતો માટે પીએમજેવાય કાર્ડ ફરજિયાત કર્યું છે. આ કાર્ડની ફાળવણી સ્ટેટ હેલ્થ એજન્સી એસએચએ દ્વારા કરવામાં આવશે. કચેરીના વડાએ નિયત નમૂનામાં આશ્રિતોની વિગતો સાથે પ્રમાણપત્ર આપવું પડશે. પેન્શનર્સ માટે જિલ્લા તિજોરી અધિકારી અથવા નિવૃત્તિની કચેરીએ પ્રમાણપત્ર આપવું. રાજ્ય સરકારના કર્મચારીઓ માટે ગુજરાત રાજ્ય સેવા નિયમો બે હજાર પંદર અને એઆઈએસ અધિકારીઓ માટે એઆઈએસ રૂલ્સ એક હજાર નવસો ચોપન મુજબ કુટુંબની વ્યાખ્યા આધારિત પાત્રતા નક્કી થશે. ઈ કેવાયસી માટે કુટુંબના દરેક સભ્યનો આધાર નંબર નોંધવો ફરજિયાત છે. કચેરીના વડાએ આ વિગતો એસએચએ ને સોંપવાની રહેશે. પેન્શનર્સે જિલ્લા તિજોરી કચેરી અથવા નિવૃત્તિની કચેરીમાંથી પ્રમાણપત્ર મેળવવું પડશે. ફિક્સ પગારના કર્મચારીની સેવા સમાપ્તિ, રાજીનામું અથવા શિક્ષાત્મક કાર્યવાહી બાદ પેન્શન માટે ગણવાપાત્ર ન હોય તો કચેરીના વડાએ એસએચએ ને તાત્કાલિક જાણ કરવી. એસએચએ આવા કર્મચારી અને તેમના કુટુંબના નામ પીએમજેવાય યોજનામાંથી કાઢી નાખશે. આ પ્રક્રિયા લાભાર્થીઓની યાદીને અદ્યતન રાખવા માટે છે. યોજના હેઠળ આરોગ્ય સુરક્ષા માટે યોગ્ય દસ્તાવેજીકરણ જરૂરી છે. રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત છે, પરંતુ હવામાન વિભાગે ચાર જૂન સુધી પંદરથી વધુ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. અઠ્યાવીસ મેના સવારે છ થી ઓગણત્રીસ મેના સવારે છ વાગ્યા સુધી નેવ્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો. ત્રીસ મેના રોજ મહીસાગર, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી, ભાવનગર સહિતના જિલ્લામાં વરસાદની શક્યતા છે. આગામી છ દિવસ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. ત્રીસ મેના રોજ મહીસાગર, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, વડોદરા, અમરેલી, ભાવનગરમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. એકત્રીસ મે અને એક જૂનના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી સહિતના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડશે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે ખેડૂતો અને નાગરિકોને સાવચેતી રાખવા સૂચના આપી છે.
બે થી ચાર જૂન દરમિયાન જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વડોદરામાં વરસાદની આગાહી છે. પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર, નર્મદા જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે. આ સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદી માહોલ રહેશે. વાતાવરણમાં ભેજ અને ઠંડક વધવાની શક્યતા છે. અઠ્યાવીસ ઓગણત્રીસ મે દરમિયાન ચોવીસ કલાકમાં નેવ્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં અમરેલીના મોડાસામાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, પાટણના સારસ્વતમાં બે પોઈન્ટ સત્તર ઇંચ, આણંદના આંકલાવમાં એક પોઈન્ટ સત્તાણું ઇંચ, મહેસાણામાં એક પોઈન્ટ એક્યાસી ઇંચ, સાબરકાંઠાના પોસીનામાં એક પોઈન્ટ સિત્યોતેર ઇંચ વરસાદ પડ્યો. અરવલ્લીના મેઘરજમાં એક પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ નોંધાયો. આ વરસાદથી ખેડૂતોને રાહત મળી, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. pareshgoswamiના જણાવ્યા મુજબ, થોડા દિવસ અગાઉ અરબ સાગરની અંદર એક સિસ્ટમ સક્રિય હતી, જેના પરિણામે કેરળ, કર્ણાટક, ગોવા, કોંકણ અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે. હાલ અરબ સાગરમાં બીજી કોઈ નવી સિસ્ટમ નથી બની રહી. આથી આગામી એકાદ દિવસમાં અત્યારે જે સિસ્ટમ છે તે નિષ્ક્રિય થઈ જવાથી ચોમાસું પણ નિષ્ક્રિય થઈ જશે, જેના પરિણામે ગુજરાતમાં ચોમાસાનું આગમન પણ મોડું થશે. મિનેસોટાની ફેડરલ કોર્ટે ડિંગુચા ગામના પટેલ પરિવારના બે હજાર બાવીસના દુઃખદ મોતના કેસમાં હર્ષ પટેલ ઉર્ફે ડર્ટી હેરી અને સ્ટીવ એન્થની શેન્ડને બસ દસ વર્ષની સજા ફટકારી. ઓગણીસ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ જગદીશ પટેલ, વૈશાલીબેન, અગિયાર વર્ષની વિહાંગી અને ત્રણ વર્ષના ધાર્મિક કેનેડા અમેરિકા સરહદે ઠંડીથી થીજી મૃત્યુ પામ્યા. હર્ષ પટેલે આ પરિવારને ગેરકાયદે અમેરિકા પહોંચાડવાની યોજના બનાવી, જેમાં શેન્ડે ડ્રાઈવર તરીકે મદદ કરી. પ્રોસિક્યુશનની વીસ વર્ષની સજાની માંગણી સામે ન્યાયાધીશે દસ વર્ષની સજા નક્કી કરી. હર્ષ પટેલ, જે ડર્ટી હેરી તરીકે ઓળખાય છે, ભારતીય નાગરિકોને સ્ટુડન્ટ વિઝા પર કેનેડા લઈ જઈ ગેરકાયદે અમેરિકા પહોંચાડતો હતો. તેણે શેન્ડને ડિંગુચા પરિવારને સરહદ પરથી લઈ જવાની જવાબદારી સોંપી, પરંતુ બર્ફીલા તોફાનમાં પરિવાર થીજી ગયો. તપાસમાં વોટ્સએપ ચેટ અને ફોન રેકોર્ડ્સથી આરોપીઓની ભૂમિકા સામે આવી. આ ઘટનાએ ગુજરાતી સમુદાયમાં શોક અને માનવ તસ્કરીના જોખમો અંગે ચર્ચા ઊભી કરી. રાજ્યમાં કોરોના ફરી ફેલાવા લાગ્યો છે, જેમાં રાજકોટમાં ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ છ નવા કેસ નોંધાયા, જ્યારે અઠ્યાવીસ મેના છ કેસ નોંધાયા હતા. રાજ્યમાં કુલ એકસો પંચાણું કેસ થયા, જેમાંથી એકસો એકત્રીસ અમદાવાદમાં છે અને આરોગ્ય વિભાગે ટેસ્ટિંગ ટ્રેસિંગ ઝડપી કર્યું. રાજકોટના રેલનગરમાં પચાસ વર્ષીય મહિલાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો, જે હોમ આઇસોલેશનમાં છે. રાજકોટમાં કુલ સત્તર કેસ છે, જેમાં સોળ દર્દી સારવાર હેઠળ છે. અત્યારે માત્ર એક દર્દીમાં નવો વેરિયન્ટ જોવા મળ્યો અને મોટાભાગના દર્દીઓ હોમ આઇસોલેશનમાં સ્થિર છે. તબીબોના મતે સ્થિતિ નિયંત્રણમાં છે અને ડરવાની જરૂર નથી. રાજકોટમાં એક દર્દી સ્વસ્થ થયો, પરંતુ નવા કેસોને ધ્યાને લઈ નાગરિકોને માસ્ક અને સેનિટાઇઝરનો ઉપયોગ કરવા અપીલ કરાઈ. આરોગ્ય વિભાગે વિવિધ વિસ્તારોમાં દેખરેખ વધારી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા સ્લમ રિહેબિલિટેશન યોજના હેઠળ ચોપન જગ્યાએ પચીસ હજાર એકસો આડત્રીસ મકાનો બનાવવાનું નક્કી થયું છે. વીસ સ્લમ વિસ્તારોમાં આઠ હજાર છસો ત્રેવીસ મકાનો બનાવીને આપી દેવાયા, જ્યારે ચોવીસ જગ્યાએ બાર હજાર છસો સત્તાણું મકાનોનું નિર્માણ ચાલુ છે. પશ્ચિમ ઝોનમાં દસ સ્લમમાં ચાર હજાર એકસઠ મકાનો આપવામાં આવ્યા અને દસ જગ્યાએ ત્રણ હજાર આઠસો અઢાર મકાનોનું આયોજન છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું કે ઝૂંપડપટ્ટી મુક્ત શહેર બનાવવા આ કામગીરી ચાલી રહી છે. મધ્ય ઝોનમાં બાવીસ સ્લમ વિસ્તારોમાં પાંચ હજાર પાંચસો સાત મકાનો બનાવવાનું નક્કી થયું, જેમાં બે જગ્યાએ છસો સિત્યોતેર મકાનો આપી દેવાયા. નવ જગ્યાઓ પર ત્રણ હજાર છસો પંચોતેર મકાનોનું નિર્માણ ચાલુ છે, જ્યારે પશ્ચિમ ઝોનમાં એકવીસ જગ્યાએ ચૌદ હજાર સાતસો ત્રાણું મકાનોનું આયોજન છે. પશ્ચિમ ઝોનમાં અગિયાર જગ્યાઓ પર દસ હજાર સાતસો બત્રીસ આવાસોનું કામ ચાલે છે. આ યોજના ગરીબોને પાકા ઘર આપવા અને શહેરને સ્લમ મુક્ત બનાવવા માટે મહત્વની છે. ભારત સરકારના કૃષિ વિભાગે આઈસીએઆર, કૃષિ વિજ્ઞાન કેન્દ્રો અને યુનિવર્સિટીઓના સહયોગથી ઓગણત્રીસ મેથી બાર જૂન બે હજાર પચીસ સુધી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન શરૂ કર્યું. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદ કૃષિ યુનિવર્સિટીથી આ અભિયાનનો શુભારંભ કરાવ્યો. રાજ્યના બસો પાંત્રીસ તાલુકાઓના બે હજાર નવસો એકાવન ક્લસ્ટર દ્વારા ત્રણ પોઈન્ટ પાંચ લાખથી વધુ ખેડૂતો સુધી પહોંચવાનું આયોજન છે. અભિયાન દરમિયાન ખેડૂતોને આધુનિક ખેતી, પ્રાકૃતિક ખેતી, નેનો ફર્ટિલાઇઝર અને સોઇલ હેલ્થ કાર્ડની માહિતી આપવામાં આવશે. ગુજરાતના ત્રીસ કૃષિ વિજ્ઞાન કેન્દ્રો અને ચાર કૃષિ યુનિવર્સિટીઓના વૈજ્ઞાનિકો ગામડે ગામડે જઈ ખેડૂતોને મળશે. આણંદ, સરદાર કૃષિનગર, જૂનાગઢ અને નવસારી યુનિવર્સિટીઓના તેત્રીસ જિલ્લાઓના બે હજાર નવસો એકાવન ગામોના ત્રણ પોઈન્ટ તોતેર લાખ ખેડૂતોને આવરી લેવાશે. આઈસીએઆરના ડોક્ટર મનીષ દાસે જણાવ્યું કે આ અભિયાન પીએમ મોદીના લેબ ટુ લેન્ડ વિઝનને સાકાર કરશે. ખેડૂતોના પડકારોનું સમાધાન વૈજ્ઞાનિકો દ્વારા થશે અને સરકારી યોજનાઓની માહિતી પણ આપવામાં આવશે. રાજકોટમાં સાયબર ગુનેગારોએ ફર્નિચરના ધંધાર્થી સંજયભાઈ વડગામાને આરબીએલ બેંકના અધિકારી તરીકે ખોટી ઓળખ આપી છેતર્યા. બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અજાણ્યા નંબરથી ફોન કરી એપ અપડેટના બહાને વોટ્સએપ લિંક મોકલી, જે ખોલતા જ રૂપિયા બ્યાસી હજાર નવસો અગિયાર અને રૂપિયા એક હજાર છસો સુડતાળીસ ડેબિટ થયા. સંજયભાઈએ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી. આ ઘટના રાજ્યમાં વધતી સાયબર છેતરપિંડીની ચિંતાજનક સ્થિતિ દર્શાવે છે. સંજયભાઈએ એમેઝોન મુંબઈ અને ગોરેગામ મોબીક્વિકમાં ટ્રાન્સફર થયેલા નાણાં જોઈ આજી ડેમ પોલીસ સ્ટેશન ગયા, પરંતુ કેસ ભક્તિનગરની હદમાં આવતો હોવાથી ત્યાં ફરિયાદ નોંધાઈ. તેમણે સાયબર હેલ્પલાઇન એક હજાર નવસો ત્રીસ પર સંપર્ક કરી ફરિયાદ કરી, જે ભક્તિનગર પોલીસને મોકલાઈ. પોલીસે સાયબર ગુનેગારો વિરુદ્ધ ગુનો નોંધી વોટ્સએપ લિંક અને ટ્રાન્ઝેક્શનની તપાસ શરૂ કરી. નાગરિકોને શંકાસ્પદ લિંકથી સાવધ રહેવા અને એક હજાર નવસો ત્રીસ પર ફરિયાદ કરવા અપીલ કરાઈ.